હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું પાવભાજી. તો પાવભાજી બનાવવાની હોય તો પ્રશ્ન એ થાય કે કયા શાકભાજી લેવા, કેટલા પ્રમાણમાં લેવા, જેથી આપણી પાવભાજી તદ્દન બહાર જેવી બને, એકદમ બહાર જેવા સ્વાદવાળી બને. તો ચાલો આજે હું તમને એકદમ સરળ રીતે બતાવું પાવભાજીની રેસીપી. તો તેના માટે અહીંયા બે નંગ બટાકા લેવાના, સો ગ્રામ ફ્લાવર, એક મોડું મરચું, આ કેપ્સિકમ છે, અને સો ગ્રામ વટાણા. તો આટલા માપથી આપણે ચાર જણની પાવભાજી આરામથી બની જશે. તો તમે જ્યારે શાક સમારો ને તે જ સમયે તમારે ગેસ પર પાણી મૂકી દેવાનું કુકરમાં, જેથી આપણે એક બાજુ શાક સમારાતા જાય અને એક બાજુ પાણી ગરમ થતું જાય. તો પાણી ગરમ હોય ને તેમાં આપણે શાક ઉમેરીએ તો આપણી કુકિંગ પ્રોસેસ ફટાફટ થઈ જતી હોય. અને એટલે આપણે જ્યારે શાક ઉમેરીએ અને તરત જ આપણે કુકરનું ઢાંકણ બંધ કરીએ તો વિસલ જલ્દીથી વાગી જાય અને આપણા શાક જલ્દીથી તરત ને તરત ગળી પણ જાય. તો આપણી પાવભાજી ઝડપથી બનવામાં મદદરૂપ થાય. તો આ વાત તમારે યાદ રાખવાની છે. તો શાકભાજી જ્યારે સમારીએ તે ટાઈમે પાણી ગરમ કરવા મૂકી દેવાનું. અને અહીંયા તમને ગમતા શાકભાજી તમે બધા જ લઈ શકો છો. ગાજર, ફણસી, બીટ, તમને જે પણ ગમતા હોય, રીંગણ, તે બધું તમે ઉમેરી શકો છો. અને તેમાં આપણે અહીંયા મીઠું, હળદર, કાશ્મીરી લાલ મરચું એક ટેબલ સ્પૂન ઉમેરીશું, જેથી આપણી પાવભાજીમાં સ્વાદ સરસ રીતે ભળી જાય. તો શાકભાજી આપણે જ્યારે સાદા બાફીએ ને ત્યારે સ્વાદ નથી આવતો, જેથી મેં અહીંયા ઉમેર્યું છે. તો હવે આપણે કુકરમાં ત્રણથી ચાર વિસલ વગાડી લઈશું. તો જુઓ, કુકિંગ પ્રોસેસ ફાસ્ટ થઈ ગઈ ને, આપણે ફટાફટ જ ગરમ પાણીમાં શાક ઉમેર્યા હતા, તેથી જો આપણા શાક સરસ રીતે ગળી ગયા છે, ચડી ગયા છે. તો આપણે હવે પાવભાજી મેશરથી આપણા શાકભાજીને તરત ને તરત જ મેશ કરી લઈશું. તો શાકભાજી જેવા ગળી જાય ને કુકર ખોલીએ તરત ને તરત શાકભાજીને મેશ કરી લેવાના છે. તો હવે આપણે અહીંયા એક કઢાઈ લઈશું, તેમાં ત્રણથી ચાર ટેબલ સ્પૂન તેલ ઉમેરીશું. તો અહીંયા તમે અડધું તેલ અડધું બટર યુઝ કરી શકો છો, કાં તો એકલું બટર પણ યુઝ કરી શકો છો, પણ હું અહીંયા તેલમાં બનાવી રહી છું. અને તેમાં આપણે ચપટી હિંગ અને જીરુંનો વઘાર કરીશું અને એક નંગ ઝીણી ડુંગળીને સમારીને ઉમેરીશું. તો ડુંગળીનું માપ પાવભાજીમાં આટલું જ રાખવાનું છે. અને અહીંયા મેં અઢારથી વીસ નંગ લસણની કળી લીધી હતી, તેને આવી રીતે સરસ ખાંડી લીધી છે. અને લસણ તમારે પાવભાજીમાં આગળ પડતું જ રાખવાનું છે. લસણનો સ્વાદ પાવભાજીમાં આગળ પડતો હોય ને તો પાવભાજી આપણી વધારે સ્વાદિષ્ટ બને. તો આપણે અહીંયા લસણને સરસ રીતે શેકી લઈશું. તો એકથી દોઢ મિનિટ સુધી સરસ રીતે ધીમા તાપે લસણને આપણે શેકવાનું, જેથી તેલમાં લસણનો સ્વાદ સરસ એવો ભળી જાય. અને ડુંગળીને આપણે વધારે અહીંયા લાલ નથી કરવાની, ગુલાબી જ સાંતળવાની છે, એ વાત હંમેશા યાદ રાખજો. તો અહીંયા મેં ત્રણ નંગ ટામેટાને અધ કચરા મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લીધા છે. તો મિક્સરમાં તમે જ્યારે ટામેટાને પીસો તો પેસ્ટ નહીં રેડી કરવાની, પણ આવા અધકચરા ગ્રાઇન્ડ કરવાના છે. અને જો તમે સમારી શકો તો ઝીણા ઝીણા સમારવાના. તો જુઓ, મેં અહીંયા ટામેટાને સરસ રીતે અધકચરા જ વાટ્યા છે, તમને બતાવી દઉં. તો એક નંગ ડુંગળીની સામે ત્રણ નંગ ટામેટા લેવાના છે. આ જ પાવભાજીનું પરફેક્ટ માપ છે, જે તમે યાદ રાખજો.
એક નંગ ડુંગળી તો ત્રણ નંગ ટામેટાં. તો હવે ટામેટાને આપણે થોડી વાર માટે સીજાવા દઈશું, એટલે કે ચડવા દઈશું. તો એક મિનિટ કે દોઢ મિનિટ થાય ને ત્યારબાદ આપણે ટામેટાને જોઈશું. તો ટામેટાં આપણા સરસ એવા સીજાઈ ગયા છે, પણ પાણીનો ભાગ હજી બાકી છે. તો હવે આ સ્ટેજ પર આપણે મસાલા કરીશું. તો અહીંયા અમે બે ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું અને એક ટેબલ સ્પૂન તીખું મરચું લીધું છે અને એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર અને એક પિંચ જેટલી હળદર લીધી છે. હળદરનું માપ થોડું ઓછું જ રાખવાનું છે આપણે. તો બધું જ સરસ રીતે મિક્સ કરી લઈશું અને આ સ્ટેજ પર તમે બટર ઉમેરી શકો છો અને પાવભાજી મસાલો પણ ઉમેરી શકો છો. જો તમને પસંદ હોય તો તમારે આ સ્ટેજ પર ઉમેરી દેવાનું. તો જુઓ, ઢાંકણ ઢાંકીને એક મિનિટ સુધી આપણે રાખ્યું તો સરસ ને સરસ આપણું બધો જ મસાલો સરસ ચડી ગયો છે, પાકી ગયો છે. તેલ છૂટું પડી ગયું ને, તો આવું તેલ છૂટું પડવું જોઈએ. સરસ મસાલો શેકાઈ ગયા બાદ હવે આપણે તેમાં ગરમ પાણી ઉમેરીશું. તો નવશેકું ગરમ પાણી જ આપણે ઉમેરવાનું છે, જેથી આપણી મસાલાની કુકિંગ પ્રોસેસ અટકી ના જાય. તો ગરમ પાણી હોય ને તો આપણું પાણી, આપણો મસાલો સરસ એવો જલ્દી ઉકળી જાય. તો આપણે જ્યારે અંદર મેશ કરેલા શાકભાજી ઉમેરીએ ને તો સરસ રીતે અંદર મિક્સ થઈ જાય અને આપણી કુકિંગ પ્રોસેસ ફાસ્ટ થઈ જાય. જુઓ, સરસ ગરમ થઈ ગયું ને, તો આપણે અહીંયા પાવભાજી ફટાફટ બનાવવાની છે ને, એટલે આ બધી પ્રોસેસ કરી રહ્યા છે. અને આ પ્રોસેસ તમે બીજા શાકભાજી બનાવો ને ત્યારે પણ કરી શકો છો, જેથી આપણે આપણી રસોઈ જલ્દીથી બનાવી શકીએ. તો હવે આપણે તેમાં મેશ કરેલા શાકભાજી ઉમેરીશું. તો તમે જ્યારે શાકભાજીને મેશ કરો ને તે સમયે તમારે મેશ કર્યા બાદ ઢાંકણ ઢાંકી દેવાનું, જેથી આપણા આ શાકભાજી પણ થોડા એવા ગરમ જ રહે પ્રમાણમાં. તો જ્યારે આપણે મસાલામાં ઉમેરીએ ને તો ફટાફટ કુકિંગ પ્રોસેસ ફાસ્ટ થઈ જાય, ઝડપથી થઈ જાય, કેમ કે અહીંયા આપણે પાવભાજી ફટાફટ બનાવવાની છે. તો જુઓ, આપણે સરસ રીતે બધું મિક્સ કરી લીધું છે. તો હવે તેમાં આપણે બે ટેબલ સ્પૂન પાવભાજી મસાલો ઉમેરીશું. તો પાવભાજી મસાલો છેલ્લા ઉમેરવાથી, એટલે કે આવી રીતે ઉપર ઉમેરવાથી પાવભાજી મસાલાની સુગંધ આપણી ભાજીમાં સારી એવી જળવાઈ રહેતી હોય છે અને સ્વાદ સારો લાગતો હોય છે, એકદમ બજાર જેવો. એટલે આપણે અહીંયા છેલ્લે ઉમેરી રહ્યા છે. જો તમને પસંદ ના હોય તો જ્યારે આપણે મસાલા કરીએ તે સમયે તમારે આ પાવભાજી મસાલો ઉમેરી દેવાનો. તો જુઓ, સરસ રીતે મસાલો આપણે મિક્સ કરી લીધો છે. તો હવે બે મિનિટ માટે આપણે ઢાંકી દઈશું, જેથી મસાલાની સુગંધ સરસ એવી ભાજીમાં ભળી જાય. તો જુઓ, સરસ આપણી ભાજી રેડી થઈ ગઈ છે, તેલ છૂટું પડી ગયું છે, મસાલો સરસ એવો ભળી ગયો છે. તો હવે આપણે તેમાં સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું. તો મીઠું આપણે શાકભાજી બાફ્યા હતા ત્યારે પણ ઉમેર્યું હતું, જેથી સ્વાદ જ્યારે આપણે આવી રીતે મીઠું ઉમેરીએ ત્યારે ચાખી લેવાનું, ટેસ્ટ કરી લેવાનું અને પછી જ ઉમેરવાનું. તો જુઓ કેટલો સરસ દેખાવ પણ દેખાય છે ને, બજાર જેવો જ આપણો. તો સરસ આપણી શાકભાજી બધી જ સરસ એવી ગળી ગઈ છે અને સુગંધ પણ સરસ આવી રહી છે. તો હવે આપણે એક સિક્રેટ છે જે મેં તમને કહ્યું હતું, તે સિક્રેટ ઉમેરીશું પાવભાજીનું, તો તે છે લસણનું પાણી. તો બજારના લોકો જ્યારે પણ બજારમાં બનાવતા હોય છે ને, તો લસણનું પાણી ઉમેરતા હોય છે. તો લસણનો કાચો ટેસ્ટ બિલકુલ પણ નહીં આવે આ સ્ટેજ પર તમે પાણી ઉમેરશો તો, એની ગેરંટી છે. પણ બજાર જેવી જ તમને સુગંધ આવશે અને સ્વાદ આવશે તેની ગેરંટી છે. તો તમે જ્યારે પણ બનાવો પાવભાજી ત્યારે લસણ જ્યારે આપણે વાટેલું હોય ને, જેમાં પણ ખાંડેલું હોય, તેમાં થોડું પાણી ઉમેરીને કાઢી લેવાનું, કાં તો પછી એક લસણ વાટીને ઉમેરી દેવાનું. તો તૈયાર છે આપણી બજાર જેવા જ સ્વાદવાળી પાવભાજી, અને તે પણ એકદમ ફટાફટ છે ને, એકદમ મસ્ત જેવી બજાર જેવી દેખાતી. તો હવે આપણે છેલ્લા ધાણા ઉમેરીશું અને બટર ઉમેરીશું. તો બટર છેલ્લા ઉમેરવાથી પાવભાજીમાં સરસ એવો રીચ ટેસ્ટ આવતો હોય છે, એકદમ મસ્ત મજાનો બટરનો ટેસ્ટ, બટરી ટેસ્ટ. તો હું એટલે જ છેલ્લા ઉમેરું છું. તો જુઓ સરસ મજાની પાવભાજી આપણી તૈયાર થઈ ગઈ છે. તો તમને કેવી લાગી આવી આ મારી ફટાફટ પાવભાજી બનાવવાની રેસીપી એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં જરૂરથી શેર કરજો આ રેસીપી, જેથી એ લોકો પણ ઘરે કોઈ પણ ઝંઝટ વગર ફટાફટ પાવભાજી બનાવી શકે અને પાવભાજીની મજા માણી શકે, એકદમ બજાર જેવા સ્વાદવાળી પાવભાજીની. તો ચલો ફ્રેન્ડ્સ, ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Love you all.